અરવલ્લીના ભિલોડાનો સુનસર ધોધ જીવંત થયો. ભારે વરસાદથી ભિલોડાનો સુનસર ધોધ જે જીવંત થયો. સુનસર ધોધ પર ઉમટ્યા મોટી સંખ્યામાં સહેલાણીઓ. વરસાદી માહોલમાં નદી, નાળા, ઝરણાઓ જીવંત થયા છે. એ જ રીતે અરવલ્લીના ભિલોડાનો સુનસર ધોધ, જેના રમણીય દ્રશ્ય સામે આવ્યા. પહાડોના પથ્થર પરથી વહેતું પાણી, જેને નિહાળવા માટે, જેને માણવા માટે સહેલાણીઓની ભીડ જોવા મળી. દ્રશ્યમાં જોઈ શકાય છે, અરવલ્લીમાં ગિરિમાળાઓમાં વરસાદ વરસતા બાદ ધોધ જીવંત થયો છે. સુનસર ધોધના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ભિલોડાનો આ ધોધ છે જે જીવંત થતા સહેલાણીઓમાં પણ આનંદ જોવા મળ્યો. કેટલાય સહેલાણીઓ ત્યાં સુનસર ધોધને નિહાળવા માટે ઉમટ્યા હતા. દ્રશ્યમાં જોઈ શકાય છે, અરવલ્લીમાં ગિરિમાળાઓમાં વરસાદ વરસતા બાદ ધોધ જીવંત થયો છે. સુનસર ધોધના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ભિલોડાનો આ ધોધ છે જે જીવંત થતા સહેલાણીઓમાં પણ આનંદ જોવા મળ્યો. કેટલાય સહેલાણીઓ ત્યાં સુનસર ધોધને નિહાળવા માટે ઉમટ્યા હતા.